તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક એટલે હાર્દિક સ્વાગત છે. હવે તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આ વિડીયો મારા ભાઈઓ જોતા હોય, મારી બહેનો જોતી હોય, મારા વડીલો, કાકા, કાકી, ભાભી, ભાઈઓ, જેટલા પણ લોકો આ વિડીયો જોતા હોય એમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે સાહેબ, તમે એકવાર ખાલી આ વિડીયો જરૂર જોજો. કેમ કે આ વિડીયો તમે જાહેરમાં જોઈ શકો છો ભાઈ. આ વિડીયોની અંદર કોઈ એવી અભદ્ર ટિપ્પણીઓનો ઉપયોગ નથી થયો ભાઈ. આ વિડીયોની અંદર કોઈ ગાળી ગ્લોચ નથી, પણ આ વિડીયો સાહેબ આપણી જાહેર જનતા જોઈ શકે ને ભાઈ, જાહેર લોકોને ખબર પડે કે ના ભાઈ, ખરેખર આપણું જે માન મર્યાદા સંસ્કાર તો હજી જીવિત છે, પણ એની સાથે સાથે ખરેખર આ બેન જે ગીત ગાવે છે સાહેબ, એ ગીત તમે સાંભળો. અને મેં પહેલાં જ કીધું ને ભાઈ કે આ વિડીયો તમે આખા ફેમિલી સાથે જોઈ શકશો સાહેબ, કોઈ અભદ્ર ટિપ્પણીઓનો ઉપયોગ નથી થયેલો. આ વિડીયો તમે તમારા ઘરમાં જ બહેનો હોય જેને સિંગર બનવું હોય અને સિંગર બનવા માંગતા હોય એ બહેનોને પણ આ વિડીયો બતાવજો, એટલે એમને પણ થોડોક રસ જાગે અને એ પણ પોતાની જિંદગીમાં સિંગર બને. સાહેબ, બનાવો સિંગર, જરૂર બનાવો. કેમ કે સાહેબ, તમે સિંગર નહીં બનાવો તો પછી એ જગ્યા બીજા કોઈક લઈ લેશે. એટલે ખાસ કરીને આ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. એની સાથે સાથે વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર જરૂર કરજો. આ ભરોસો તમારી ઉપર છોડું છું ભાઈ કે આ શેર કરવાનું છે, તમારે કરવાનું છે. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેન સરસ મજાનું ગીત ગાવે છે, પણ બેનને જાજો સપોર્ટ નથી મળતો. અને ભગવાનને માથે રાખીને કહું છું કે બેન માટે બે શબ્દો જરૂર લખજો, જેથી કરીને બેન પોતાની જિંદગીમાં બહુ એટલે બહુ સારા કલાકાર બને. હવે સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો, તમારી આંખોથી વિડીયો જોજો ભાઈ, અને પસંદ ન આવે તોય કોમેન્ટ કરજો ને પસંદ આવે તોય કોમેન્ટ કરજો. હવે હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.